જો મારા વાલીડાઓ, ક્યાં બોલતે હૈ ગાઈસ? મદનસિંહ, શું કહો છો બાપુ, ક્યાં જઈએ છીએ આપણે?
જય માતાજી બધા મિત્રોને. તો આજે રવિવાર છે એટલે મોજ મજા મસ્તી કરવાનો દિવસ. તો હું જુવાનસિંહ, મયુરસિંહ અને ધર્મેન્દ્રસિંહ ઝાલા, તો આજે અમે જઈ રહ્યા છીએ ધીનોધર ડુંગર ઉપર,
એટલે મિની ગિરનાર, કચ્છનો.
જેને કચ્છનો મિની ગિરનાર, જે નખત્રાણાથી પંદર કિલોમીટર દૂર આવેલું છે. તો અમે બધા જઈએ છીએ ત્યાં, મજા મસ્તી કરશું. અને દાદા ધોરમનાથનું મંદિર છે ત્યાં ઉપર, ત્યાં દાદાના દર્શન કરશું.
અમે રૂબરૂ અમે ત્યાં મજા કરી અને તમે અમારા વિડીયો જોઈને મજા કરો. ચલો બતાવીએ તમને.
અને હમણાં કચ્છમાં વરસાદે બહુ સારો થયો છે, એટલે કે ડુંગર ઉપર જોવાનો કુદરતી દ્રશ્યો પણ સારા જ હશે, બધા તમને દેખાડશો.
એટલે તમે કચ્છ આવવા માંગો, કચ્છ કોઈ આવતું હોય તો ભૂલ્યા વગર ધીનોધર ડુંગર જોવાનું ભૂલતા નહીં. તમને આજ રૂબરૂ બતાવીએ. ચાલો મળીએ આગળ. જય માતાજી. આપણે આવ્યા છીએ થાન જાગીર. થાન જાગીર કરીને ઓળખાય છે. ધર્મનાથ દાદાનું મંદિર છે, બહુ જોરદાર છે. ધરમનાથ દાદાનું મંદિર છે, બહુ જૂનું છે. ઓહ, શું છે ભાઈ આની માન્યતા?
માન્યતા એમ છે કે વર્ષો પહેલા આ બધી ઢેગો છે ને એ આકાશમાંથી ઉડીને અહીંયા આવી છે.
અચ્છા,
ચલો અહીંયાથી જો.
ભગીરથ સરસ્વતી, બધા નામ લખેલું છે.
હમ આ બધી આકાશમાંથી ઉડીને અહીંયા આવી છે. ઇતિહાસ છે મોટો.
ઘણું બધું તમને નથી ખબર, એટલી ખબર છે કે આ દેગો જેટલી છે બધા ઉપર નામ લખેલું છે. ગંગા, યમુના, પછી સરસ્વતી, પછી શું છે હજી એક છે ભાગીરથી. આ બધી દેગો આકાશમાંથી ઉડીને અહીંયા આવી છે. જાજી કંઈ અમને નોલેજ નથી, એટલું કદાચ ખ્યાલ છે. બહુ જોવા જેવું સ્થળ છે. આ જગ્યા છે ને બહુ તપસ્વી છે.
પરિક્રમા સારી કરી.
જે ધર્મનાથ દાદાનું મંદિર આપણે જોયો, એ દાદો પોતે ડુંગરમાં તે તપસ્યા કરતા હતા. અહીંયા જમાત આવી હતી. જમાત આવ્યા પછી દાદો આ રૂમ સુધી પહોંચ્યા હતા.
એટલે હેણું આને ધીણોધર હેણ મથે જણા છે કે હાણું?
એની આગળની શું છે આપણે સાંભળીએ આગળ. શેનો સ્તંભ છે બાપ?
આ દાદા ધરમનાથ દાદાનો સ્તંભ છે.
અચ્છા.
દાદા જે ઉપર તપસ્યા કરી ત્યાં આપણે હવે હાલશું. એ પછી અહીંયા આવ્યા હતા, અહીંયા આવ્યા ને અહીંયાથી અદ્રશ્ય થઈ ગયા.
હમ. અચ્છા, સ્તંભમાંથી થઈ ગયા.
એ પછી આ સ્તંભ
હવે
આ આપણે જે થાન જાગીર કહેવાય એને. હવે આપણે હાલશું ધોરમનાથ ધીણોધર ડુંગર ઉપર, જ્યાં દાદાએ તપસ્યા કરી હતી ત્યાં ઉપર
ઓકે, અહીં ગાયો ને બધું છે લાગે.
બધું.
અહીંયાથી જેને ડુંગર પગે ચડવું હોય એ જઈ શકે છે. અહીંયાથી રસ્તો છે, પણ આપણે જશું બાય રોડ. આ છે મીની ગિરનાર. આમ તો ગિરનારના તો નવ હજાર નવસો નવ્વાણું પગથિયા છે, પણ અહીંયાના ખાલી નવસો નવ્વાણું પગથિયા છે. નજારો જોઈ શકો છો, અદ્ભુત હરિયાળી હરિયાળી.
પહોંચી જાશું જવાનસિંહ, પહોંચી જાશું.
પહોંચી જશું, પહોંચી જશું.
ચાલો
સંજય, મન મક્કામ હોય ને તો આ નવસો નવ્વાણું પગથિયા આડા ન આવે હો.
દાડો દાડો
હજી પગથિયા તો હવે ચાલુ થશે. આ સ્લેબ છે ખાલી, ઈ જ છે. આટલો બધો સ્લેબ છે ખાલી.
માઇક કેટલા?
માઈક ગાડીમાં જ માઈક રાખવાની બાપા.
ના ના, ભરાઈ જાય વાંધો ના. માઇક તો
અંકલ ક્યાં બોલતી પબ્લિક
ઉપર.
દેખાય છે? ખાલી ચારસો પગથિયા ચડ્યા છે હજી. આપણા પાર્ટનર મદાનસિંહ જે ખૂણો ચાલીને બેસી ગયા છે. દંભા. ચારસો પગથિયા પછીનો સીન જોઈ શકો છો. ચહેરે કી હાલત હે યે. છસો પગથિયા. ફાઇનલી પહોંચી ગયા છે. એના પાછળનો નજારો છે આ. ફાઇનલી પહોંચી ગયા છે. આ દાદાનું મંદિર છે. અહીંયા દાદાએ જે તપસ્યા કરી હતી એ સ્થાન છે. બાકી આગળ ફોટા પાડવાની મનાઈ છે, એટલે આટલું જ બતાડીશ. બહુ જોરદાર છે, એકવાર જરૂર જરૂર વિઝિટ કરો. જે એનો પાછળનો સીન છે એ તમને બતાવીએ આપણે. મંદિર પાછળનો નજારો જોઈ શકો છો. એમાં સાંજ ટાઈમ તો બહુ જ મજા આવે. આ વસ્તુ જોઈ શકો છો. એ કયો ડેમ હે? ભૂખી ડેમ કહેવાય છે. આ સામે દેખાય છે ડેમ.
સારું આ વડો બોરો હે.
ખરેખર જન્નત છે,
નજારો જો જોન, ચારે તરફ લીલોતરી લાગી ભાઈ, હરિયાળી.
બહુ જ મસ્ત. આવામાં પગથિયામાં થોડાક હેરાન થયા, પણ કહેવાય છે ને, કહેવત છે આપણી એક કે કામયાબી જ્યારે આપણા હાસિલ થઈ જાય ને ત્યારે જ આપણને ખબર પડે.
ભાઈ. ધીણો ધરાવતો.
બાકી મુશ્કેલીઓ ત્યારે એમ થાય કે ભલે આવી, અત્યારે જે આપણે સ્ટેજ ઉપર છીએ આ વસ્તુ આને લાગુ પડે છે. તો ફાઇનલી આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ફરી એકવાર ક્યાંક જશું એટલે બ્લોગ તમારા માટે બનાવશું. બાકી કચ્છ તમે આવતા હોય તો એકવાર જરૂર વિઝિટ કરજો. આ સ્ટોરી છે કંઈક અમને જેટલી ખબર હતી એટલે અમે તમને સામે રજૂઆત કરી છે. એના સિવાય કાંઈ બી ભૂલ હોય તો અત્યારથી અમે બે જણા માફી માંગી લઈએ છીએ. ભાઈ, કોઈ વસ્તુમાં નોલેજ ન હોય તો એ વસ્તુમાં કન્ફ્યુઝન પણ થવાય છે. બીજા બ્લોગમાં મળશું. જય માતાજી, જય હિન્દ.